મારું નામ નૈનાબેન અશોકભાઈ પંચાલ છે. મને કમરમાં દુખાવો થતો હતો, બીજું પગમાં ખાલી ચડતી હતી, પગની નસો ખેંચાતી હતી, રાત્રે ઊંઘ પણ નથી આવતી, પડખું ફેવરું તો પડખું ના ફેવરાય એવી તકલીફ હતી મને. પછી અમે એમ થયું કે લાવો અમે એમના ત્યાં જઈએ બતાવવા. પછી એમના ત્યાં બતાવવા ગયા, રિપોર્ટ કરાયા કે તમારે ઓપરેશન કરવું પડશે. એટલે અમે પછી ઓપરેશન કરાવ્યું કમરનું એમની પાસે, હિતેશ પટેલ જોડે. હા, મારે કમરમાં તકલીફ હતી તો મને ટાંકાવાળું ઓપરેશન કરાયું છે.
અત્યારે બિલકુલ આરામ છે, સારી રીતે કામ કરી શકે છે અને બધું.
તો મને ઓપરેશન કરાયા પછી કોઈ તકલીફ નથી. પંદર દિવસમાં હું ઊભી થઈને ચાલતી થઈ ગઈ હતી. મને ઓપરેશન કરાય આજે દોઢ વર્ષ જેવું થયું છે, તો આજ દિવસ સુધી મને કોઈ તકલીફ પડી નથી. આજે મારું ઘર સીડીવાળું ઘર છે, બીજા માળે હું રહું છું. મારે મારા બાબાને તકલીફ છે, બાબાનું નવડાવું, ધોવડાવું, ખવડાવું, પીવું બધું કામ હું મારી જાતે બાબાનું કરી શકું છું. હું મારું ઘરનું કામ પણ હું કરી શકું છું, રસોઈ બનાવી શકું, ઘરનું કામ, કચરા પોતા, વાસણ બધું કામ મારી જાતે કરું, સીડી ચડી ઉતરી શકું છું. કોઈ તકલીફ નથી મને અત્યારે કમરમાં. મને ઓપરેશન કરાય આજે દોઢ વર્ષ જેવું થયું છે, તો આજ દિવસ સુધી મને કોઈ તકલીફ પડી નથી. તમે કહો.
સર્જરી કરાય દોઢેક વર્ષ જેવું થયું. અત્યારે નોર્મલ સરસ સારી રીતે કામ કરી શકે, જે નોર્મલ પહેલા કરતા હતા એ રીતે.